મહાશિવરાત્રિ પ્રસંગે શિવ મહિમાનું ચિંતન અને મનન. સૌ આત્મીય પરિવારજનોને શ્રી Gurudev Datt, ભગવાન દત્ત અને પૂજ્ય બાપજીની કૃપા સદૈવ આપણી ઉપર વરસતી રહે તેવી પ્રાર્થના સહ આપણે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવ, તેના સ્વરૂપ, લિંગ વગેરે ઉપર ચિંતન કરીએ. સત્યમ શિવમ સુંદરમની વિભાવના, શિવના સ્વરૂપો અને શિવક્ષેત્રો અંગે જાણકારી મેળવીશું, તેમજ શિવના રહસ્યોને સમજવાનો પ્રયત્ન કરીશું. આપણે લિંગ પુરાણ, શિવ પુરાણ અને સ્કંદ પુરાણમાં દર્શાવેલ શિવની માનસી પૂજા, શિવ તત્વ અને લિંગ અંગે વિગતે વર્ણન જોઈએ છીએ. પરંતુ આજની શિવરાત્રિએ શિવ તત્વ, શિવલિંગ એટલે ઉત્તેજનાથી ઉત્થાન પામેલું લિંગ એવા સામાન્ય અર્થને બદલે એના પ્રતીકરૂપ અને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી શિવલિંગના અર્થને સમજશું. અનંત સત્યોમાં જ શાશ્વત સત્ય સમાયેલું છે. શિવની કથા, પ્રતીકો, ધાર્મિક આચારોમાં છુપાયેલા તથ્યો અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણને પણ જોઈશું. શ્રીપાદ શ્રી વલ્લભ ચરિત્રામૃતના અધ્યાય 23માં આંધ્રપ્રદેશના શિવક્ષેત્રોની યાત્રા કે જેનું દર્શન પુણ્ય ફળદાયી બતાવાયેલ છે, તે શિવક્ષેત્રો કયા છે, ક્યાં આવેલા છે તે પ્રથમ જોઈએ તો મનુષ્યનું શરીર અને સૃષ્ટિ પંચમૂળભૂત તત્વોના સમૂહથી બનેલ છે. જળ, આકાશ, વાયુ, પૃથ્વી, અગ્નિ અને વગેરે તત્વોનો સમાવેશ થાય છે. તત્કાલીન ભૌગોલિક પરિસ્થિતિ અને હાલમાં જે ભૌગોલિક પરિસ્થિતિ છે તે પ્રમાણે આંધ્રપ્રદેશના વિભાજનથી બે નવા રાજ્યો અસ્તિત્વમાં આવેલ છે, એક આંધ્રપ્રદેશ અને બીજું તેલંગાણા સ્ટેટ. તેથી હૈદરાબાદ તેલંગાણા પાટનગર રહે છે અને અમરાવતીને આંધ્રપ્રદેશના પાટનગર તરીકે ગાંધીનગર અને ચંડીગઢની માફક વિકસાવવામાં આવી રહ્યું છે. તો પંચતત્વ પૈકીના ચાર તત્વો તામિલનાડુમાં આવેલા છે, જે ધ્યાને લઈને પંચમહાભૂત તત્વ સમાન શિવલિંગ અને પંચારામના પાંચ શિવલિંગો અંગે વિસ્તૃત છણાવટ કરેલ છે.
પ્રાદેશિક દંતકથા મુજબ આ મંદિરોના લિંગમ, જેને અરામ તરીકે ઓળખવામાં આવે છે, તે એક જ એકીકૃત શિવલિંગમાંથી બનાવવામાં આવ્યા હોવાનું માનવામાં આવે છે. આ પાંચ શિવક્ષેત્રો 9મી, 10મી અને 11મી સદી દરમિયાન ચાલુક્ય વંશ દ્વારા બાંધવામાં આવેલા છે. ઐતિહાસિક રેકોર્ડ સૂચવે છે કે લગભગ 12મી સદીથી મંદિરોના સમૂહને પંચારામ તરીકે ઓળખવામાં આવે છે. બીજી એક કથા મુજબ સ્કંદ પુરાણ અને બ્રહ્માંડ પુરાણ આધારિત જે છે કે સમુદ્ર મંથન દરમિયાન નીકળેલ અમૃત આત્મલિંગની ચોરી કરતો રાક્ષસ તારકાસુર અજેય બનવા માટે આ લિંગને પોતાના ગળામાં પહેરે છે, પરંતુ પાર્વતીના પુત્ર કાર્તિકેય સ્વામી યુદ્ધમાં આ રાક્ષસનો સામનો કરી તેના ટુકડા કરે છે, પરંતુ તારકાસુર વધ પછીથી પુનઃ ટુકડા જોડાઈને સજીવન થાય છે. ત્યારે ભગવાન વિષ્ણુએ સલાહ આપી કે જો શિવલિંગના ટુકડા કરી દો તો રાક્ષસનો વધ થઈ શકે તેમ છે. કુમાર સ્વામીએ અગ્નિશસ્ત્રનો ઉપયોગ કરી શિવલિંગને તોડી નાખ્યું. આથી ભગવાન શિવ અમૃત આત્મલિંગ પાંચ ટુકડાઓમાં તૂટી ગયું. પછી ઇન્દ્ર, વિષ્ણુ, સૂર્ય, ચંદ્ર અને કુમાર સ્વામીએ પોતપોતાના સ્થળોએ લિંગની પૂજા કરી અને જ્યાં પાંચ ટુકડા પડ્યા ત્યાં પંચ રામ ક્ષેત્રો બનાવવામાં આવ્યા. પ્રથમ આપણે આંધ્રપ્રદેશમાં આવેલ વાયુ તત્વના પ્રતીક સ્વરૂપ કાલાહસ્તીને લઈએ તો તે એક પ્રખ્યાત શિવ તીર્થ છે, જે તિરુપતિ બાલાજીથી 130 કિલોમીટરના અંતરે કે અન્ય માર્ગોથી 60 કિલોમીટરના અંતરે પણ છે. કાલાહસ્તી શિવ મંદિર જે પહાડીની તળેટીમાં આવેલ છે તે પર્વત કૈલાસગીરી કહેવાય છે, કેમ કે શિવગણ નંદીશ્વરે પૃથ્વી પર સ્થાપેલા કૈલાસના ત્રણ શિખરો પૈકી આ એક શિખર છે. મંદિરની ચારે તરફ વિશાળ કોટ બનાવવામાં આવેલ છે. મંદિરના ગર્ભગૃહમાં ભગવાન શંકરનું શિવલિંગ આવેલું છે. દક્ષિણ ભારતમાં આવેલા સુપ્રસિદ્ધ પંચતત્વલિંગોમાં કાલાહસ્તીનું શિવલિંગ એ વાયુ તત્વલિંગ છે, જેથી પૂજારીઓ પણ એનો સ્પર્શ કરતા નથી. આ શિવલિંગ ઉપર કરોળિયાના, સર્પના અને હાથીદાંતના ચિહ્નો દેખાય છે, એટલે જ આ લિંગને કાલાહસ્તીશ્વર કહેવાય છે. અહીં કાલ સર્પયોગની પૂજા કરવામાં આવે છે. વળી અર્જુને અહીં તપશ્ચર્યા કરી અને ભગવાન શંકર પાસેથી પાશુપત્ર અસ્ત્ર પ્રાપ્ત કર્યું હતું. આમ આંધ્રપ્રદેશમાં આવેલું આ સુપ્રસિદ્ધ તીર્થ છે, જેનો ઉલ્લેખ શ્રીપાદ શ્રી વલ્લભના 23મા અધ્યાયમાં જોવા મળે છે.
આ સિવાયના અન્ય 4 તત્વોનો સમાવેશ હાલના તમિલનાડુમાં થાય છે. આપણે શ્રી વલ્લભ ચરિત્રામૃતમાં દર્શાવેલ શિવ એકાદશ રુદ્ર સ્વરૂપો જે છે તેમાં આંધ્રપ્રદેશમાં અને તેલંગાણાના શિવ ક્ષેત્રો અંગે માહિતી મેળવી રહ્યા છીએ. આ શિવલિંગોનું દર્શન પુણ્ય ફળદાયી છે. આ 11 શિવક્ષેત્ર પૈકી કાલાહસ્તી વાયુ તત્વના શિવલિંગ અંગે જાણ્યું. હવે પછીના 10 શિવક્ષેત્રોમાંથી પ્રથમ પંચરામા ક્ષેત્ર અંગે વિગતવાર માહિતી મેળવી તેની માનસ યાત્રાનો પ્રારંભ કરીશું. સદભાગ્યે વક્તાએ પંચરામ ક્ષેત્ર પૈકી લગભગ 4ની યાત્રા કરેલ છે. સૌપ્રથમ આપણે અમરલિંગેશ્વર ક્ષેત્રના દર્શન કરીશું. અમરલિંગેશ્વર અમરાવતીમાં આવેલું છે. આંધ્રપ્રદેશની નવી રાજધાની તરીકે પ્રખ્યાત એવું અમરાવતી કે જે હાલમાં ગાંધીનગર અને ચંદીગઢની જેમ વિકસિત થઈ રહ્યું છે. અમરાવતી કૃષ્ણા નદીની જમણી બાજુ ગુંટુર જિલ્લામાં આવેલું છે. અમરાવતી લગભગ 2000 વર્ષ પહેલાં સાતવાહનોની રાજધાની હતી. અમરેશ્વર ખૂબ જ પ્રસિદ્ધ એવું શિવક્ષેત્ર છે. તેની એક બાજુ સુંદર સરોવર આવેલું છે. બપોરે 1થી 3 મંદિર બંધ રહે છે. ત્યારબાદ 3 વાગ્યા પછી ખૂબ જ ભવ્ય આરતી થાય છે. તેલુગુ ભાષામાં શ્રી અમરેશ્વરા સ્વામી વરી દેવસ્થાન તરીકે તે ઓળખાય છે. સાથે તેમની પત્ની બાલા ચામુંડિકાના પણ દર્શન થાય છે. આપણે જ્યારે પીઠાપુરની યાત્રા કરીએ ત્યારે સામલકોટથી અમરાવતી એક દિવસ માટે જઈ શકાય છે. બંને વચ્ચે લગભગ 220થી 230 કિલોમીટરનું અંતર છે. તો નજીકનું વિમાની મથક વિજયવાડા અને રાજમુદ્રી છે, જેથી બધી અનુકૂળતા હોય તો પીઠાપુરમથી આ પંચરામામૃતમની યાત્રા કરી શકાય છે. વળી ગોદાવરીના તટે રાજમુંદ્રીમાં શ્રી દત્તનું ભવ્ય મંદિર આવેલું છે. તેમજ ઇસ્કોન મંદિરનું ગેસ્ટ હાઉસ રહેવા માટે અગાઉથી બુક કરાવી શકાય છે. આમ પંચરામામૃતના બીજા ક્ષેત્રની વાત કરીએ તો તે દ્રાક્ષારામમ છે, જે ઈષ્ટ ગોદાવરીના તટે સ્થિત છે. જો આપણે કાકીનાડા રેલવેથી જઈએ તો દ્રાક્ષારામમ 1 કલાકમાં જઈ શકાય છે. તેમજ જો આપણે ખાનગી વાહન કરીને જઈએ તો અમરેશ્વર અને દ્રાક્ષારામમ વચ્ચે અંદાજે 75થી 80 કિલોમીટરનું અંતર છે.
દ્રાક્ષારામ ખાતે આવેલ ભીમેશ્વર મંદિરના બે પ્રાકાર છે. દરેક પ્રવેશ દ્વારમાં ગોપુરમ છે. શિલ્પકામમાં ચાલુક્ય વંશની કલાકારીગરી સ્પષ્ટપણે અનુભવી શકાય છે. આ મંદિર 9મીથી 10મી સદી દરમિયાન ચાલુક્ય રાજા વેંગી ભીમ દ્વારા બાંધવામાં આવેલ છે. જ્યારે ચાલુક્યો પર રાષ્ટ્રકૂટો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો ત્યારે તેવી વિકટ પરિસ્થિતિમાં પણ આ મંદિરનું બાંધકામ થયેલ છે. આ મંદિરમાં લક્ષ્મીનારાયણ, શંકર નારાયણ, ગણપતિ અને નવગ્રહોના મંદિરો આવેલા છે. શિવ ભીમેશ્વર ગર્ભગૃહમાં 10 ફૂટ ઊંચા શિવલિંગ સ્વરૂપે બિરાજેલ છે. સાથે શિવની પત્ની માણિક્યાંબાના પણ દર્શન થાય છે. દક્ષિણ ભારતના 5 શક્તિશાળી શિવ મંદિરોમાંનું એક જે પંચરામ ક્ષેત્ર બનાવે છે તેવા ક્ષીરારામ મંદિર. અહીં ક્ષીર એટલે દૂધનો અર્થ થાય છે અને તે સ્વામી ટેમ્પલ પાલુકોલુમાં આવેલું છે. પશ્ચિમ ગોદાવરીના તટે આવેલ પાલુકોલમમાં શિવને સ્થાનિક ભાષામાં ક્ષીરારામાલિંગમ તરીકે ઓળખવામાં આવે છે. એવી માન્યતા છે કે ક્ષીરારામમાં એક દિવસ રહેવાથી કાશીમાં એક વર્ષ રહેવા જેટલું પુણ્ય મળે છે. રાષ્ટ્રીય મહત્ત્વના કેન્દ્રીય તરીકે સંરક્ષિત સ્મારકોમાંનું આ એક છે. આંધ્રપ્રદેશના મંદિરોના સૌથી ઊંચા ટાવરમાંનો એક ટાવર આ મંદિરનો છે. 9મી સદી દરમિયાન આ બાંધકામ થયેલ છે. આ પણ ચાલુક્ય વંશ દ્વારા 9મી સદીમાં બંધાયેલ છે. આ લિંગ એક દુધિયા સફેદ રંગનું સૌથી ઊંચું લિંગ છે. ગોસ્તાની નદી પાલુકોલુમાં વહે છે, જેનો ગોદાવરી સાથે સંગમ થાય છે. આ મંદિરમાં અનેક દેવી દેવતાના વિગ્રહ છે. મહાશિવરાત્રિ એક મહત્વપૂર્ણ તહેવાર છે, જ્યારે સ્થાનિક પ્રજા ક્ષીરારામ લિંગેશ્વર સ્વામીના આશીર્વાદ મેળવવા એકઠા થાય છે. આ મુખ્ય મંદિર બસ સ્ટેશનની નજીક છે. પાલાકોલુ ભારતીય રેલવે સાથે સંકળાયેલું છે. અહીં શિવ સાથે પાર્વતીનું પૂજન થાય છે. આ શિવક્ષેત્ર ઇલુરુથી 67 કિલોમીટર અને રાજમુદ્રીથી પણ 67 કિલોમીટર દૂર આવેલું છે. વેસ્ટ ગોદાવરી જિલ્લામાં આવેલું શ્રી રામમ લિંગેશ્વર સ્વામી મંદિર રેલ, રોડ અને નજીકના હવાઈ મથકથી સારી રીતે જોડાયેલું છે. આપણે શ્રીપાદ શ્રી વલ્લભે સૂચવેલ પંચરામમની વાત કરી રહ્યા છીએ ત્યારે પીઠાપુરની યાત્રા સાથે સામલકોટ અભિન્ન રીતે જોડાયેલું છે. ત્યાં આવેલ કુમારમ રામમ અંગે થોડી માહિતી મેળવીશું.
આંધ્રપ્રદેશના પંચરામ ક્ષેત્ર સામલકોટા જિલ્લો કાકીનાડા સ્થિત કુમારરામ ભીમેશ્વર સ્વામી મંદિર ભગવાન શિવને સમર્પિત છે. આ મંદિરને ભીમરામ મંદિર પણ કહે છે. 9મી સદીમાં બનેલું આ મંદિર રાષ્ટ્રીય વારસો સ્થળ તરીકે બનાવવામાં આવ્યું છે. આ મંદિરમાં એક ખાસ નંદીની મૂર્તિ છે અને ભગવાન શિવ એક શિલા નંદી નામના પથ્થરથી બનેલા છે. મંદિરનું મુખ્ય પ્રવેશદ્વાર સૂર્યદ્વાર તરીકે ઓળખાય છે. આ મંદિરમાં તુર્પુ અને કાકટીય બંને પ્રકારની શિલ્પકૃતિઓ છે. અહીં ભગવાન શિવ મોટા શિવલિંગના રૂપમાં બિરાજમાન છે. આ શિવલિંગ 14 ફૂટ ઊંચું ચૂનાના પથ્થરનું બનેલું છે. આ મંદિરની દેવી બાલા ત્રિપુરા સુંદરી છે. મંદિરનું શિવલિંગ ભગવાન કુમાર સ્વામી દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું હતું. મંદિરમાં જુદા જુદા દરથી વિવિધ અભિષેક કરાવી શકાય છે. અહીં એક રસપ્રદ વાત મારે નોંધવી ઘટે કે જેથી દરેકને કોઈ સંશય ન રહે, કેમ કે શિવલિંગ 14 ફૂટ ઊંચું છે, ત્યારે અમારી બધાની અને બીજા મનુષ્યોની ઊંચાઈ 6થી 6.5 ફૂટ સુધી હોય. પરિણામે આપણે ઉપર જોઈએ તો સ્તંભ જ દેખાય, જેથી આ શિવલિંગ છે તેવું શરૂઆતમાં સમજી જ ન શક્યા, કેમ કે જમીનથી ઉપર છત સુધી તે સ્તંભ આકારે જ દેખાય છે. આથી અમે બધાને પૃચ્છા કરીએ તો ભાષા પ્રોબ્લેમના કારણે કાંઈ સમજી નહોતા શકતા. વળી અમારે પીઠાપુર પહોંચવું જરૂરી હતું. ત્યાં જ પૂજારીની એક 15-16 વર્ષની દીકરી આવી. એને ખ્યાલ આવી ગયો કે અમે આને અગ્નિસ્તંભ જ સમજીએ છીએ. વળી તે થોડું અંગ્રેજી અને હિન્દી ભાષા જાણતી હતી. પરિણામે તે તેના ઘરની છત ઉપર લઈ જઈ બતાવ્યું કે અહીં શિવલિંગ સમાપ્ત થાય છે. આથી સૌ કોઈ નીચે પૂજા કરે છે અને પછી ઉપર આવી અંતિમ ભાગના ગોપુરમમાંથી દર્શન કરે છે. આથી પીઠાપુર જતા દરેક ઉપાસકને મારી વિનંતી છે કે આપ સામલકોટ ઉતરી પ્રથમ કુમારરામ ભીમેશ્વર સ્વામી મંદિરના દર્શન અવશ્ય કરશો અને જ્યારે શ્રીપાદની લીલા સ્થળીએ આ દર્શન કરવા એક જિંદગીનો લાવો છે. આપણે દ્રાક્ષારામમ, કુમારરામમ, અમરેશ્વર, શ્રીરામમની ઉપાસના માનસિક કરી અને પાંચમા રામ ભીમાવરમ ખાતે આવેલા સોમરાવની માહિતી મેળવીએ. જોકે અધ્યાય 23માં આ ભીમાવરમનો ઉલ્લેખ નથી, પરંતુ જ્યારે પંચરામમની પ્રદક્ષિણા કરીએ તો સોમરામ અર્થાત સોમેશ્વર સ્વામી મંદિર જે ગુણુપુડીમાં છે ત્યાં દર્શન કરવા જઈએ. મંદિરની સામે ચંદ્રકુંડમ નામનું એક પવિત્ર તળાવ છે. એવી માન્યતા છે કે ચંદ્રે અહીં શિવની પૂજા કરીને પોતાના પાપોથી મુક્તિ મેળવી હતી, તેથી તે સોમેશ્વર તરીકે ઓળખાય છે. એવી માન્યતા છે કે લિંગ ચંદ્રમણીના અનુસાર પોતાનો રંગ બદલે છે, જેમ કે અમાવાસ્યાના કાળો તો પૂર્ણિમાના સફેદ શિવલિંગ દેખાય છે. અહીં દેવી અન્નપૂર્ણા માતાનું મંદિર પણ છે. હવે આપણે સંક્ષેપમાં આ પંચરામની સમરી જોઈએ તો 1, અમરારામા અમરલિંગેશ્વર, પત્ની બાલા ચામુંડિકા, સ્થાપક ઇન્દ્ર, સ્થાન અમરાવતી. 2, દ્રાક્ષરામમ ભીમેશ્વર સ્વામી, પત્ની માણિક્યાંબા, સ્થાપક સૂર્ય, સ્થળ દ્રાક્ષારામ. 3, સોમારામા સોમેશ્વર સ્વામી વારુ, પત્ની શ્રી રાજરાજેશ્વરી અમ્મા, સ્થાપક ચંદ્ર, સ્થળ ભીમાવરમ. 4, ક્ષીરામ રામા ક્ષીરામલિંગેશ્વર, પત્ની પાર્વતી અમ્મા, સ્થાપક વિષ્ણુ. અહીં એક દંતકથા પ્રચલિત છે કે ભગવાન વિષ્ણુને સુદર્શન ચક્ર રામ લિંગેશ્વરે અર્પણ કર્યું હતું. કુમાર રામ કુમાર ભીમેશ્વર, પત્ની બાલા ત્રિપુરા સુંદરી, સ્થાપક કાર્તિકેય, સ્થળ સામલકોટ. આમ જ્યારે આપણે પીઠાપુરની યાત્રાએ જઈએ ત્યારે જો 2 દિવસની અનુકૂળતા કરીએ તો આપણે આ 5 ક્ષેત્રોની પ્રદક્ષિણા કરી શકીએ છીએ. દરેક મંદિર બપોરે 12થી 3 બંધ રહે છે. સાંજે લગભગ 3:30 કે 4 વાગ્યાથી રાતના 8 વાગ્યા સુધી દર્શનાર્થે ખુલ્લા હોય છે, જેથી એક જ દિવસમાં બધા જ ક્ષેત્રોને આવરી શકવા થોડા અઘરા પડે તેમ છે. આપણે જ્યારે તિરુપતિ બાલાજી જઈએ ત્યારે કાલાહસ્તીના દર્શન જવું વધુ સુગમ પડે છે, કેમ કે તિરુપતિ બાલાજીથી 67થી 70 કિલોમીટરના અંતરે કાલાહસ્તી આવેલું છે. રોડ રસ્તે જતાં લગભગ 1થી 1.5 કલાકમાં ત્યાં પહોંચી શકાય છે. આમ આંધ્રપ્રદેશમાં આવેલા અને શ્રીપાદ શ્રી વલ્લભ ચરિત્રામૃતમાં દર્શાવેલા 11 શિવ ક્ષેત્રો પૈકી આપણે 6 શિવ ક્ષેત્રોની યાત્રા સંપન્ન કરેલ છે. ઉત્તરાર્ધમાં અન્ય 5 શિવ ક્ષેત્રો અને તામિલનાડુના 4 મૂળભૂત તત્વો વિશે જાણીશું. આ લેખનું સંશોધન કાર્ય ચાલુ હતું તે દરમિયાન જ એક સારી બાબત મહાશિવરાત્રિના પર્વની ધ્યાને આવેલ છે. સ્વામી કૈલાસાનંદ ગિરિજીએ શિવરાત્રિના અમરાવતીની મુલાકાત લીધેલ. તેઓએ પોતાના વક્તવ્યમાં 5 રામોમાંથી એક અમરાવતી સ્થિત અમરાલિંગેશ્વર સ્વામી મંદિર વિશે જણાવ્યું છે કે આ શિવ મંદિર પોતાની દિવ્યતા અને ઐતિહાસિક મહત્ત્વના કારણે વિશેષ સ્થાન ધરાવે છે.
આ ભૂમિ ઉપર ભગવાન શિવ આરાધનાનું વિશેષ મહત્ત્વ છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે મહાશિવરાત્રિનો પાવન પર્વ સમસ્ત ભક્તો માટે અસીમ શ્રદ્ધા, ભક્તિ અને આત્મિક શાંતિનો અવસર લઈને આવે છે. આથી ભગવાન શિવના આશીર્વાદ બધા જ ભક્તોના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે તેવા હોય છે. અંતમાં એટલું જ કે દરેક રીતે આપણે શિવની સેવા પૂજા કરીએ એ જ મહાદેવનો સંદેશ હોય છે, જે ધ્યાને લઈએ. આપ સૌને સાદર નમસ્કાર. શ્રી ગુરુદેવ દત્ત. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. અહીં એક વિશેષ ટીપ મારે મારા સ્વજનોને આપવાની છે. મારા આત્મીય સ્વજનો જ્યારે પીઠાપુર જાય ત્યારે થોડું એક્સ્ટ્રા બજેટ જરૂર બનાવજો, કેમ કે પીઠાપુરથી 5થી 7 કિલોમીટરના અંતરે ઉપ્પાડા નામનું એક ગામડું આવેલું છે અને ઉપ્પાડામાં બધા જ વણકરો રહે છે અને ઉપ્પાડા સિલ્ક એ આખા ભારતમાં ખૂબ જ પહેરાતા રેશમી વસ્ત્રો છે. વળી ત્યાંનું કોટન પણ બહુ જ સરસ હોય છે. એટલે ઉપ્પાડા સિલ્કના નામથી જ જેની બ્રાન્ડ ચાલતી હોય એવા સિલ્કની સાડીઓ, કોટનના ડ્રેસ મટીરિયલ અને સાડીઓ વગેરે ખરીદવાનું આ શ્રેષ્ઠ સ્થળ છે. વળી દરેક ઘરમાં વણાટકામ જ થતું હોય છે, જેથી આપણે ગમે તે ઘરમાં જઈએ તો શુદ્ધ વસ્ત્રો જ આપણને પ્રાપ્ત થાય છે, જે આંધ્રપ્રદેશની એક વિરાસત છે. તેથી ઉપાડા સિલ્કને પીઠાપુરમના પ્રવાસની સાથે જોડી અને એની યાદગીરી લઈને આપણે પરત આવીએ એવું પણ શક્ય છે.